સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મજયંતિ નિમિત્તે સરદાર સન્માન યાત્રા 2025નું આયોજન કરાયું છે અને 11મી સપ્ટેમ્બરે બારડોલીથી આ યાત્રાની શરૂઆત થશે, જ્યારે 22મીએ સોમનાથમાં તેનું સમાપન થશે અને આ યાત્રા 12 દિવસના સમયગાળામાં 18 જિલ્લામાં આવેલા 355 ગામડાઓમાંથી પસાર થશે. યાત્રાનો ઉદ્દેશ્ય સર્વ સમાજને એકત્રિત કરવું અને સરદાર પટેલના સિદ્ધાંતોના પ્રચાર અને વૃક્ષારોપણના પ્રોત્સાહન કરવાનો છે. ગોંડલમાં સ્વાગત સાથે રાજવી પરિવારનું સન્માન થશે અને મુખ્યમંત્રી સહિત ભાજપ કોંગ્રેસના નેતાઓ પણ આ યાત્રામાં જોડાશે.
કર્મથી ધર્મની યાત્રા એટલે કે સરદાર સન્માન યાત્રા બારડોલીથી સોમનાથ 1800 કિલોમીટરની આ યાત્રા છે. 18 જિલ્લા, 62 તાલુકા અને 355 ગામ. આ યાત્રા 11 સપ્ટેમ્બરથી 22 સપ્ટેમ્બર, બારડોલીથી 11 સપ્ટેમ્બરથી નીકળી અને 22 સપ્ટેમ્બરે સોમનાથ પહોંચશે. આ યાત્રાની અંદર સરદાર સાહેબે જે દેશના 562 રજવાડા એક કરીને અખંડ ભારત બનાવ્યું છે, ત્યારે અખંડ ભારતના શિલ્પી એવા સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મજયંતિ આવી રહી હોય ત્યારે આ દેશને દુનિયા સબ એમને સાચી શ્રદ્ધાંજલિ આપવા માટેની આ યાત્રા છે.